મહિલાએ રાખ્યા ત્રીસ રોજાઓ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં એક મુસ્લિમ સમુદાયની ની પંચ્યાસી વર્ષીય વૃદ્ધ મહિલાએ પવિત્ર રમજાન માસ દરમિયાન ત્રીસ જેટલા રોજાઓ રાખી રમજાન માસની ઉજવણી કરી છે કુદાની ઇબાદત કરી છે જુઓ આ વિશેષ અહેવાલમાં રાજકોટ ઉપલેટા શહેરમાં રહેતા અને પંચ્યાસી વર્ષના મુસ્લિમ સમુદાયના વૃદ્ધ મહિલાએ મુસ્લિમ સમાજના પવિત્ર ગણાતો એવા રમજાન માસ નિમિત્તે પોતાની પંચ્યાસી વર્ષની ઉંમરે ત્રીસ રોજાઓ રાખીને રમજાન માસની વિશેષ રૂપે ઉજવણી કરી છે આ ઉજવણીને લઈને વૃદ્ધ મહિલાએ રાખેલા ત્રીસ રોજાઓ સૌ કોઈ માટે પ્રેરણારૂપ સ્વરૂપ બાબત બની રહી બની રહી હોવાનું સામે આવી રહ્યો છે આ મહિલા છેલ્લા ઘણા વર્ષોથી પવિત્ર રમઝાન માસ દરમિયાન રોજાઓ રાખે છે પરંતુ છેલ્લા બે વર્ષથી આ પંચ્યાસી વર્ષની વૃદ્ધ મહિલા ત્રીસ ત્રીસ રોજાઓ રાખે છે અને રમઝાન માસ દરમિયાન દુઆઓ કરીને ખુદાની બંદકી કરે છે બે વર્ષથી ત્રીસ ત્રીસ રોજા રહું છું કેટલા વર્ષથી તો રોજા રહું છું ખુદા રસોલ બાબત કરું છું અલ્લાહ રસૂલ સૌનું સારું કરે હિન્દુ મુસલમાન સારું કરે સલામ અલેકુમ મારું નામ અસોલ વિજામ પઠાણ અમે કેટલા વર્ષથી ઉપલેટા અમાર છીએ મારી મમ્મી છે એ કેટલા વર્ષથી રોજા કરે પણ હમણાં ઘણા ટાઈમથી ત્રીસ ત્રીસ રોજા પૂરા કરે છે એટલે એના રસોલના કરમથી એની ઉંમર છે પંચ્યાસી વર્ષે આ ઉંમરે બી આવી ગરમીની મોસમમાં અને આવા ઉંમરને કાકાતથી પોતે અલ્લાહના કરમથી એટલા રોજા પૂરા કર્યા ત્રીસ ત્રીસ રોજા પૂરા કરે છે બે ત્રણ વરસથી એની દુઆ કરે એના રોજા કબૂલ કરે એ સૌ માટે જ દુઆ કબૂલ કરે અલ્લાયની ઉપલેટામાં રહેતા આ વૃદ્ધ મહિલાના પરિવારજનો જણાવ્યું હતું કે વર્તમાન સમયની અંદર ઉનાળાનો સમય ચાલી રહ્યો છે ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી અને અંગ દજાડતા તડકાઓ વચ્ચે પણ તેમના પરિવારના પંચ્યાસી વર્ષીય કુશલમબેન ઇબ્રાહિમભાઈ પઠાણ નામના આ વૃદ્ધ મહિલા પોતાની પંચ્યાસી વર્ષની ઉંમરે પણ અડીખમ છે અને છેલ્લા બે વર્ષથી પૂરેપૂરા ત્રીસ જેટલા રોજાઓ રાખે છે આ મહિના મુસ્લિમ સમાજના પવિત્ર ગણાતા એવા પવિત્ર રમઝાન માસની આસ્થા શ્રદ્ધા સાથે ઉજવણી કરી દરેક સમાજ દરેક સમુદાય માટે રૂવાઓ અને પ્રાર્થનાઓ કરી છે અહેવાલ સરફરાજ કોડી હું હનીબ કાદર કોડી મુસ્લિમ અગ્રણી મુસ્લિમ ઇસ્લામ ધર્મમાં વર્ષના આ રમઝાનનો માસ ગણાય છે જે માસમાં માણસો પહેલેથી ચાંદ દેખાય એટલે કે તરત જ તે દિવસથી રાતની નમાજ દરેક મસ્જિદોમાં થાય છે નમાજ હોય છે નમાજ પડી અને પછી લોકો કુરાન શરીફ ની તિલાવતો કરે છે અને શેરીના ટાઈમે પાંચ સવા પાંચ ના વખતે રોજો બંધ કરે છે અને સતત ચૌદ કલાક સુધી કોઈ પણ જાતનું પાણી જમવાનો કે થૂક પર ઉતારતા નથી અને સવા સાત વાગે રોજો પૂર્ણ થાય છે અને ગોલા કે વિસલ ની અવાજ આવે એટલે માણસો રોજા છોડે છે આ માસમાં જેટલા રોજા રાખે એટલા ઓછા છે કારણ કે સામાન્ય દિવસોમાં તમે રોજા રાખો કે નમાજ પાડો કે જે કઈ પણ તમે પુણ્યના કામ કરો એના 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 કરતા રમઝાનમાં જે જે કાર્યો કરે એને સિત્તેર ગણો સવાબ મળે છે એટલે માણસો હોશે હોશે બધા રોજા રાખતા હોય છે એવું કોઈ એમાં ઉંમરનો કોઈ બાદ નથી નાની ઉંમરથી લઈ અને વયો માણસો ભૈરો પર આ રોજો રાખી શકે આજે ઉપલેટામાં

એટલે આનો આ લાભ મળે છે ને આપણે પણ દુઆ કરીએ કે પાક હજી પણ એની ઉંમરમાં વધારો કરે અને રમઝાનમાં પાછા રોજા રાખે